નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું દેવેન્દ્ર સાવલિયા. આપ સર્વે ખેડૂત મિત્રોનું કોરોમંડલ પરિવાર વતી વિડીયોના માધ્યમથી હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે રૂગનાથપુર ગામે એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ, જેમણે કોરોમંડલ કંપનીની ફેન્ટેક પ્લસ અને પ્રચંડનો આજથી 14 દિવસ પહેલા એક ડેમોન્સ્ટ્રેશન આપેલું હતું. તેનું આજે રિઝલ્ટ જોવા આપણે આવ્યા છીએ. સૌપ્રથમ ખેડૂતનો પરિચય લઈએ. કાકા, સૌપ્રથમ આપ ખેડૂતોને પરિચય આપો.
મારું નામ દેવાણી રમેશભાઈ મંજીભાઈ, ગામ હાથસણી, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી. અમે 14 દિવસ પહેલા પ્રાઇસ અને પ્રચંડ વાપરેલું હતું, એનું રિઝલ્ટ સારું છે. અને જે ઈયળ નથી દેખાતી અત્યારે 14 દિવસે, અને જ્યાં નથી વાપરેલું એમાં ઈયળ ને એવું દેખાય છે.
આપણે આજે પટ્ટામાં આપણે જે પ્રચંડ અને ફેન્ટેક નાખેલી છે ત્યાં કેવું છે અને બાજુના પટ્ટામાં જ્યાં નથી છાપા વાપરેલી ડેમોન્સ્ટ્રેશન,
એમાં ઈયળ દેખાય છે પેલામાં.
બીજા ખેડૂત મિત્રોનું શું કેવું છે? તમે આપણે ફિલ્ડ જોઈ જેમાં આપણે ડેમોન્સ્ટ્રેશન આપ્યું હતું, એમાં તમને કેવું લાગે છે?
સારું છે, સારું સારું.
સારું સારું છે, એમાં રિઝલ્ટ સારું
આપણે નવા ડોકામાં કાણા, જે નવા પાન છે એમાં કાણા હોય કે આજુબાજુના ફિલ્ડમાં કેવું તમને લાગે?
એમાં કાણા હોય, આમાં દવા છાંટી એમાં કાણા નહીં હોય એમ.
નથી એમાં એ.
નથી. એટલે 14 દિવસનું પરિણામ મળ્યું છે, તો હજી આગળ આપણને મળશે.
હા, એવી
તો તમે બીજા ખેડૂત મિત્રોને શું ભલામણ કરશો?
આ છાંટવા માટે ભલામણ કરશું અમે કે ભાઈ પ્રચંડ અને ફેન્ટેક પ્લસ છાંટો, એનું રિઝલ્ટ સારું છે.
ફેન્ટેક પ્લસ. તો ખેડૂત મિત્રો, તમે પણ કોરોમંડલ કંપનીની આઈએસકે જાપાનીઝ ટેકનોલોજીથી તૈયાર થયેલી પ્રોડક્ટ પ્રચંડ, કે જેની અંદર સાયક્લાનિરિપ્રોલ 10% ડીસી ફોર્મ્યુલેશન છે, તેનો છંટકાવ કરી લીલી ઈયળ, કાબરી ઈયળ અને લશ્કરી ઈયળ સામે રક્ષણ મેળવો. સાથે સાથે કોરોમંડલ કંપનીની ફેન્ટેક પ્લસ, કે જેની અંદર amino acid, vitamin, enzyme, hormones છે, કે જે ફાલ, ફૂલ અને દોડવા બેસાડવામાં મદદ કરે છે. તો તમે પણ સારામાં સારું ઉત્પાદન લ્યો. નમસ્તે.